Banaskantha જિલ્લાના મુખ્ય ત્રણ જળાશયોને હાલની એક નજર કરીએ તો દાંતીવાડા અને મુક્તેશ્વર ડેમમાં હાલમાં પાણીની આવક નોંધાઈ રહી છે. સીપુ ડેમમાં હાલમાં આવક બંધ છે. સૌપ્રથમ દાંતીવાડા ડેમને અપડેટ મેળવીએ તો દાંતીવાડા ડેમમાં હાલમાં પાણીની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલની આવક એક હજાર સડસઠ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં પાંચસો ઇઠ્ઠોતેર પોઈન્ટ પાસઠ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં તેતાળીસ પોઈન્ટ પાંચ ટકા જેવો નોંધાઈ રહ્યો છે. મુક્તેશ્વર ડેમ ઉપર હાલમાં એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક એકસો બે ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી છસો છેતાળીસ પોઈન્ટ ચાળીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો બેતાળીસ પોઈન્ટ પિસ્તાળીસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હવે મેળવીશું સીપુ ડેમના અપડેટ. તો હાલમાં સીપુ ડેમમાં આવક બંધ છે. ડેમની સપાટી પાંચસો ને એંસી પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી ગઈ છે.